નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના બસો જેટલા વકીલ મંડળોની ચૂંટણી આજે યોજાઈ. ગુજરાત રાજ્યના બસો જેટલા વકીલ મંડળોની પ્રતિષ્ઠાભરી ચૂંટણીને લઈ આજે વકીલ મંડળો માંગ ભારે આનંદ અને ઉત્સાહની લાગણી ફેલાઈ હતી. આ વખતની ચૂંટણી માંગ વકીલ મતદારોને આકર્ષવા માટે જે તે બાર એસોસિએશનના ઉમેદવારો દ્વારા ડિનર પાર્ટીઓ તેમજ ગ્રુપ મીટિંગો લઈ સોશિયલ મીડિયા અને બેઠક વ્યવસ્થા સુધીના પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આજે વડોદરા દિવાળીપુરા ન્યાયમંદિર કોર્ટ સંકુલમાં એડવોકેટ હાઉસમાં મતદાનની પ્રક્રિયા કરવામાં આવી હતી અને મતદાન પ્રક્રિયામાં પારદર્શકતા રહે તે માટે સીસી કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવ્યું હતું. મતદાન પૂર્ણ થયા બાદ મતગણના પછી મોડી રાત સુધી તમામ ઉમેદવારો, જેવા કે પ્રમુખથી લઈને મેનેજિંગ કમિટીથી લઈને વિવિધ શાખાના ઉમેદવારોના પરિણામો સાથે વિજય ઘોષિત થશેના અંદાજ. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી, વડોદરા સાથે હઝરત ખાન, વડોદરા.
આ મારી જીત એ મારી નહીં પણ મારા મતદારોની જીત છે. એમણે મારા પર જે વિશ્વાસ મૂક્યો છે અને જે શ્રદ્ધાથી, વિશ્વાસથી મને બરોડા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આજ દિન સુધી મને જીત અપાવી છે, એ વકીલ મિત્રોનો સિંહ ફાળો છે મારા આ આજના ચૂંટણીમાં પણ, અને આજે હું જબરદસ્ત બહુમતીથી જીતીશ એવું શ્યોર છે.
આજે પ્રેસિડેન્ટની ઉમેદવારીમાં જે નલિન પટેલ છે એ હંમેશા સિનિયર હોય, જુનિયર હોય કે કોઈ પણ વકીલ હોય, એમની માટે હંમેશા ખડે પગે ઊભા રહે છે અને હંમેશા જુનિયર વકીલોના હિત માટે એમણે કાર્ય કર્યા છે અને કરતા આવ્યા છે અને આગળ પણ કરશે જ. એવા જ અમે ઉમેદવારને અમે વોટ આપીશું અને જીતાવીશું અને અમારું સમર્થન હંમેશા માટે નલિન પટેલને રહેશે. આજે ઊભા રહેશે, કાલે બી ઊભા રહેશે, અમે એમને જ વોટ આપીશું. હંમેશા જીવીશું ત્યાં સુધી એમને જ વોટ આપીશું, કારણ કે અમને ખબર છે અમારું હિત ક્યાં છે. એટલે અમે નલિન પટેલને વોટ આપીશું અને જીતાવીશું જંગી બહુમતીથી.
આ વર્ષે પણ ખૂબ જ ઉત્સાહભેર વડોદરા વકીલ મંડળની ચૂંટણી થઈ રહી છે. દર વખતે વડોદરાના તમામ સિનિયર અને જુનિયર વકીલો એક જ વ્યક્તિને ઐતિહાસિક જીતી જીતાડે છે. આ જ રીતે પણ અમને ઉમ્મીદ છે કે નલિન પટેલ, જે બાર કાઉન્સિલના ચેરમેન રહી ચૂક્યા છે, હાલ બાર કાઉન્સિલના એક્ઝિક્યુટિવ ચેરમેન છે, એમએસ યુનિવર્સિટીના સેનેટ મેમ્બર છે, એ નલિન પટેલ કે જે લોકો વકીલ બનવાના હોય છે અને સ્ટુડન્ટ હોય છે એમની મદદે આવે છે અને એમને એઆઈબીની એક્ઝામ આપવાની હોય કે એમને અમદાવાદ કે સુરત કોઈ પણ જગ્યાએ મોકલવાના હોય, એ નલિન પટેલ પોતાના સ્વખર્ચે તમામ સ્ટુડન્ટોને મોકલે છે. અને એવો વ્યક્તિ જે એ જે સ્ટુડન્ટના વોટ નથી એ લોકોને પણ નિસ્વાર્થ મદદ કરે છે, એનું નામ છે નલિન પટેલ. જે રીતે નલિન પટેલે પોતાના પાછલા સમયમાં જુનિયરો, સિનિયરો અને તમામ વકીલોની મદદ કરી છે, જ્યારે પોલીસ સ્ટેશનની વાત હોય, જ્યારે જજોએ કંઈ પણ મિસબિહેવ કર્યો હોય, ત્યારે આ નલિન પટેલ આવીને ઊભા રહ્યા છે. અને અમને આશા છે કે આ વખતે નલિન પટેલ, જેમનો ક્રમાંક નંબર ત્રણ છે, એ દર વખતની જેમ આ વખતે પણ ઐતિહાસિક જીત મેળવશે.